નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સરકારી નોકરી મેળવવાનું સપનું હોય તો તમામ ઉમેદવારો જે છે એ હવે તૈયાર થઈ જજો, કારણ કે વર્ષ બે હજાર છવ્વીસ એ તમારી સરકારી નોકરી મેળવવાનું જે છે એ વર્ષ બનીને સાબિત થઈ રહેશે. કારણ કે ગુજરાત સરકાર દ્વારા હજારો જગ્યાઓ ભરવા માટે જે છે એ જાહેરાત કરી દેવામાં આવી છે. જીપીએસસી દ્વારા, GPSSB દ્વારા, જીએસએસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે છે એ તમામ પોસ્ટ માટે જે છે એ નવી ભરતી કરવામાં આવશે અને એના માટે જે છે એ સરકાર દ્વારા મંજૂરી છે એ પણ આપી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને સરકારી નોકરીની આવી તમામ અપડેટ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે હજારો જગ્યાઓ ભરવા અંગેની જાહેરાત. તમામ વિભાગોમાં સરકારી નોકરીની ભરતીની જાહેરાત થશે. GPSC, GPSSB, GSSB, police ભરતી બોર્ડ દ્વારા જે છે એ નવી ભરતી કરવામાં આવશે. તો સૌપ્રથમ તો તમે જે છે એ આ ટ્વીટ છે એ જોઈ લો. એની અંદર જે છે એ તમને જેટલી ખબર પડે એટલી, બાકી જે છે એ આપણે એની વિગતવાર જે છે એ ચર્ચા કરીશું. રાજ્ય મંત્રીમંડળની બેઠક. કર્મચારી અધિકારીઓનું મહેકમ પૂર્ણ કરવા અપાયેલી સૂચના અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી રાજ્યના વિવિધ વિભાગો અને તમામ કચેરીઓમાં મંજૂર મહેકમ અને ભરેલા મહેકમ અંગે તાત્કાલિક સમીક્ષા કરી અને ભરતી કેલેન્ડર પ્રમાણે સત્વરે આ ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી કરવા માટે જે છે એ સૂચના આપી છે. તો ગુજરાત રાજ્યના તમામ વિભાગો અને તમામ કચેરીઓની અંદર જે પણ જગ્યાઓ ખાલી પડી છે એ તમામ ખાલી જગ્યાઓ જલ્દીથી જલ્દી ભરવા માટે જે છે એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે છે એ સૂચના આપવામાં આવી છે. અને આપણે વિગતવાર સમજીએ તો તમે જોઈ શકો છો, ભરતી કેલેન્ડર પ્રમાણે થયેલી કામગીરીની સમીક્ષા, સરકારમાં મહેકમ સામે ખાલી જગ્યા ઉપર જે છે એ ભરતી કરાશે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં લાંબા સમયથી ભરતી કેલેન્ડર છતાં ખાલી પડેલી જગ્યા ઉપરનું મંજૂર મહેકમ ભરવા અંગે મંત્રીમંડળમાં જે છે એ બેઠકમાં ચર્ચા થવા પામી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તમામ કચેરીઓમાં ભરતી કેલેન્ડર પ્રમાણે ખાલી જગ્યા ઉપર ભરતી કરવા માટે સૂચના આપી છે. મુખ્ય સચિવ એમ કે દાસને પણ બાકીના મહેકમ ભરવા માટે જે છે એ જણાવ્યું છે. સરકારના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારના વિવિધ વિભાગ અને તમામ કચેરીઓમાં મંજૂર મહેકમ અને ભરેલા મહેકમ અંગે સમીક્ષા કરવામાં આવી છે અને કર્મચારી અધિકારીઓનું બાકી મહેકમ પૂર્ણ કરવા કામગીરી હાથ ધરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના વિવિધ વિભાગો અને તમામ કચેરીઓમાં મંજૂર મહેકમ અને ભરેલા મહેકમ સંદર્ભે ભરતી કેલેન્ડર પ્રમાણે સત્વરે ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી કરવાની જે છે એ સૂચના આપી છે. આ મુદ્દે તમામ તમામે આ મુદ્દે તેમણે મુખ્ય સચિવ દાસને પણ તાકીદ કરી હતી. મુખ્ય સચિવે પણ વિવિધ વિભાગના વડાઓને ખાલી મહેકમ ભરવાની જે છે એ કામગીરી ઝડપથી કરવા માટે જણાવ્યું છે. જો કે ભરતી કેલેન્ડર પ્રમાણે ચાલુ વર્ષમાં કેટલી ભરતી અત્યાર સુધી કરવામાં આવી અને કેટલી જગ્યાઓ ખાલી છે તે અંગેની જાણકારી માંગતા સવાલના જવાબ તેમણે જે છે એ જવાબમાં તેમણે આપી ન હતી. એટલે કે જે પણ જગ્યાઓ જે છે એ ભરતી કેલેન્ડર પ્રમાણે જાહેર કરવામાં આવેલી છે એ તમામ જગ્યાઓ જે છે એ ભરવા માટે હવે મંજૂરી મળી ગઈ છે. તો જે પણ ઉમેદવારો જુનિયર ક્લાર્ક, તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક વગેરેની જે છે એ ખૂબ જ મોટી ભરતી પંચાયત ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવશે. Police Bharti બોર્ડ દ્વારા જે છે એ ચૌદ હજાર પોલીસ કોન્સ્ટેબલ અને છસો પચાસ જે છે એ પીએસઆઈની ભરતી કરવામાં આવશે. ગૌણ સેવા પસંદગી મંડળ પણ મંડળ દ્વારા પણ આગામી સમયની અંદર જે છે એ ખૂબ જ મોટી જે છે એ ભરતી કરવામાં આવનાર છે. સાથે સાથે આપણે જીપીએસસીની અંદર વાત કરી લઈએ તો GPSC એસટીઆઈ, ડીવાયએસઓ અને જીપીએસસી ક્લાસ વન ટુની જે છે એ મોટી ભરતીની જાહેરાત જીપીએસસી દ્વારા પણ જે છે એ કરવામાં આવનાર છે. તો હવે આગામી સમયની અંદર ખૂબ જ જે છે એ મોટી ભરતીની જાહેરાત તમારા માટે આવશે, તો તમે તૈયારી ચાલુ કરી દેજો. સરકારી નોકરી મેળવવાનું સપનું તમારું આ વર્ષે જે છે એ ચોક્કસથી પૂરું થશે. Thank you, thank you so much for watching.